Junagadh AD commerce college એટલે કે બિલખા રોડ પાસે આવેલા એક તેના કબજાના મકાનમાં ગેરકાયદેસર રીતે ઇથાઇલ આલ્કોહોલ ધરાવતું કેમિકલ મગાવી અને તેમાંથી અલગ અલગ બ્રાન્ડના પેકિંગ કરી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂનું છે એ વેચાણ કરી રહેલો છે. આ હકીકત બાતમીના આધારે ડીસાફ પીએસઆઈ અને તેમની ટીમ દ્વારા આ વિસ્તારમાં રેડ પંચોને સાથે રાખી રેડ કરવામાં આવેલી. આ જગ્યા ઉપરથી છે એ અલગ ઓલ્ડ મોંક લેબલની બોટલો, આ 1480 બોટલો, જેની કિંમત 9,73,000 રૂપિયા. આ ઉપરાંત 500 લીટરની ક્ષમતાવાળો એક પ્લાસ્ટિકનો ટાંકો કે જેમાં ઇથાઇલ આલ્કોહોલ ધરાવતું જે કેમિકલ મળી આવેલું, આ 460 લીટર જેટલું કેમિકલ મળી આવેલું, જેની બજાર કિંમત છે 4,03,000 રૂપિયા. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી અને એ ડિવિઝન પીઆઈસી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલા. સાથે સાથે આ જે કેમિકલ છે તેની ચકાસણી માટે એફએસએલ અધિકારી કટારિયાને પણ આ ઘટના સ્થળે તાત્કાલિક બોલાવવામાં આવેલા અને તેમના દ્વારા છે પ્રાથમિક પરીક્ષણ કરવામાં આવેલું અને આ જે કેમિકલ છે તે ઇથાઇલ આલ્કોહોલ ધરાવશે તેની તેમને ચકાસણી કર્યા બાદ અહેવાલ આપેલો. તો ડુપ્લિકેટ પેકિંગ કરવાના જે પ્રોવિઝન છે તે મુજબ 336(2), 338, 340, 61(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આરોપી રઘુવીરસિંહ શિવભા સોલંકીની ધરપકડ કરવામાં આવેલી છે. મુખ્ય આરોપી પ્રતાપ શિવ સોલંકી હાલ છે એ નાસ્તો ફરતો છે. આ ગુનાની આગળની તપાસ એ ડિવિઝન પીએસઆઈને કરી રહેલ છે.